અકસ્માતોને કાબૂમાં લેવા માટે રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર ચોવીસનું આયોજન ટ્રાફિકપોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ સુરત પોલીસ દ્વારા પરેડ ગ્રાઉન્ડ ખાતે ઓપનિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું.
નેશનલ રોડ સેફ્ટી મંથ બે હજાર ચોવીસના શુભારંભના આ કાર્યક્રમમાં આજે મોટી સંખ્યામાં શહેરના આગેવાનો, નાગરિકો, સ્કૂલના વિદ્યાર્થીઓ, પોલીસ મિત્રો, આરટીઓ વિભાગના અધિકારીઓ, બીજા વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં મીડિયાના મિત્રો પણ હાજર રહ્યા. રોડ સેફ્ટી એક એવી બાબત છે જે બધાના ઉપર લાગુ પડે છે, કેમ કે એના ભોગ ગમે ત્યારે કોઈ પણ બની શકે અને કોઈના પણ પરિવારના કોઈ સભ્ય ક્યારે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે કે દબાઈ જાય તો એના આખા પરિવાર ઉપર બહુ ગંભીર આડઅસર પડતી હોય છે. આપણે આ બાબતે વધારે સભાન, સચેત બનવાની જરૂર છે, શિસ્ત કેળવવાની જરૂર છે. સુરત શહેર ટ્રાફિક વિભાગ, આરટીઓ અને તમામ ડિપાર્ટમેન્ટ મળીને આ બાબતે ખૂબ મહેનત કરી રહ્યા છે, જેના એક પરિણામ તો આ છે કે વર્ષ બે હજાર એકવીસમાં રોડ રોડ સેફ્ટીમાં સુરત શહેર પ્રથમ ક્રમાંકે આવ્યું હતું અને વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ બાવીસ કરતાં અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થયો છે. પરંતુ ભારતનું અર્થતંત્ર, સુરતનું અર્થતંત્ર જેવી ગતિથી આગળ વધી રહ્યું છે, એવામાં વાહનોની સંખ્યા વધી રહી છે, નવા વાહનો છે, પૂર ઝડપે દોડી શકે એવા વાહનો છે. એવામાં બધાની જવાબદારી બની જાય છે કે રોડના નિયમોના પાલન કરો, રોંગ સાઈડ વાહન હાંકો નહીં, હેલ્મેટ લગાડીને વાહન હાંકો, કોઈ પણ રોડ સાઇનને ક્યારે અવગણના કરશો નહીં, ફોર વ્હીલર ચલાવો તો સીટ બેલ્ટ લગાડીને રાખો. આપણે બધા મળીને સંકલ્પ કરીએ કે સુરતમાં માર્ગ અકસ્માતની સંખ્યામાં ઉત્તરોત્તર ઘટાડો કરીશું અને પોતપોતાના પરિવાર સાથે શાંતિથી લાંબુ આયુષ્ય આ ઝડપભેર વધી રહેલા ભારત વર્ષમાં આપણે આનંદથી માણીશું. આપને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આશા રાખું છું આપના મારફતે આ મેસેજ તમામ નાગરિકો સુધી પહોંચશે, કેમ કે માર્ગ સલામતી માટે તમામ નાગરિકો બરાબરના જવાબદાર છે. छब्बीस जनवरी आज इस ट्रैफिक के अनुसार मैं यही कहूँगा कि गणतंत्र दिवस का सही अर्थ यही है, जब हर गण, हर नागरिक अपनी अपनी जवाबदारियां समझे तभी राष्ट्र महान बनता है। सरकार इसके लिए हर तरीके से प्रयास कर रही है। सूरत तो ख़ास तौर पे स्वच्छतम शहरों की यादी में पहले नंबर पे है, स्मार्ट सिटी की यादी में पहले नंबर पे है। दो हज़ार इक्कीस में रोड सेफ्टी के बारे में भी सूरत एक नंबर पे था गुजरात राज्य में। इसी तरह से हर नागरिक सलामत रहे, राष्ट्र का विकास और राष्ट्र की प्रगति तभी तेज़ी से होगी।
Bureau report, L K Star News, Surat.